એ આઢો!
વાહ ભાઈ વાહ.
જોડે રે જોડે જોડે રે જોડે.
નમસ્કાર મિત્રો, ફૂમતાજીના હાડુ ફૂમતાજીને ઘરે મળવા આવ્યા છે. જુઓ મિત્રો, ફુમતાજી અને તેમના આઢુનો કેટલો પ્રેમ ભાવ છે. તો ચાલો મિત્રો, ખેતરમાં ભીંડા વાવ્યા છે તેના વિશે જાણી લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો, આમાં પાન વગરના ભીંડા ઊભા છે. ભીંડાના રોપમાં થળ એકલું જોવા મળે છે. મિત્રો, ચોમાસામાં ભીંડાના રોપ પાન સાથે આવતા હતા, પરંતુ હવે ઋતુ બદલાતા શિયાળો શરૂ થતાં તમે જોઈ શકો છો કે ભીંડાના બધા પાન ખરી ગયા છે. મિત્રો, તમે જોઈ શકો છો, ભીંડાની નાની નાની કુંપળો જોવા મળી રહી છે. ભીંડાના રોપમાં ભીંડાના થડ જોવા મળી રહ્યા છે અને તેની સાથે ભીંડા પણ આવી રહ્યા છે. તમે જોઈને આશ્ચર્યચકિત થઈ જશો, આવું વળી કેમ? તો મિત્રો, ઋતુ બદલાવાના કારણે આવું થયું છે. મિત્રો, પહેલાં ચોમાસામાં ભીંડાના ભાવ 15થી 30 રૂપિયા હતા, પરંતુ હવે શિયાળામાં ભીંડાના ભાવ 50થી 60 વચ્ચે થઈ ગયા છે. તો મિત્રો, અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર અને અમને અને એસબી હિન્દુસ્તાનને સપોર્ટ કરાવો વિનંતી. જય હિન્દ, જય ભારત.